છે, મીઠા પાણીમાં જ આ વાળું બને. તો અહીંથી જોઈ શકો છો, આ પાણી એકદમ ઊંડું છે, આનામાં તો રિસ્ક કરાય નહીં. આ જોઈ શકો છો, બ્લેક જોઈ શકો છો. એક તો મોસમ વરસાદ જેવું છે, ઉપરથી અહીંયા નજારો એવો છે ખતરનાક. તો પાણી કેટલું બધું નીકળે છે. તો થોડોક અહીંયાથી બધું ખાડો છે, ઘણું ઊંડું છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે નવા લુકમાં અને નવો દિવસ, નવો લુક. તો અત્યારે આપણે આવ્યા છીએ ફોર્ટ મહાદેવ મંદિર. અહીંયા જોઈ શકો છો, ફોર્ટ મહાદેવનું મંદિર છે અને વ્યૂ તો એક નંબર છે. તો બધું તમને આજ વિડીયોમાં હું બતાવીશ, કેવું કેવું બધું છે, વ્યૂ કેવું છે, કેવું કેવું મંદિર છે ને એ બધું હું તમને બતાવીશ આજ વિડીયો. આવું મંદિર છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સિદ્ધેશ્વર ફોર્ટ મહાદેવ મંદિર. તો આ મંદિર છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ જોઈ શકો છો, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને ત્યાં કંઈક બને છે, જે કંઈક પ્રોગ્રામ હશે તો એના માટે બને છે. તો અહીંયા થોડીક જાહેર સૂચના પણ આપેલ છે, તો તમે વાંચી શકો છો. અને હવે આ બાજુ જઈએ છીએ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, અત્યારે ફોર્ટ મહાદેવ અમે આવ્યા છીએ, હું અને મારી વાઈફ. તો આ તમને બતાવું છું કેવું કેવું બધો છે. તો આજે નવા લુકમાં છીએ, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બધું નવું નવું તમને બતાવીશ કે કેવું કેવું બધું અહીંયા છે કચ્છમાં. જો આ કચ્છમાં આ એક પવિત્ર સ્થાન છે ફોર્ટ મહાદેવ, તો તમે પણ આવજો. અને આ એડ્રેસ તમને કહી દઉં તો નખત્રાણા તાલુકામાં આવેલ છે. તો નખત્રાણા તાલુકામાં તમે ગૂગલ મેપ કરશો તો તમને અહીંયાની લોકેશન આવી જશે. તો હવે આ બાજુ હું જઈ રહ્યો છું, તો તમને ત્યાં પણ બતાવીશ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, અત્યારે તો પાણી ઓછું છે, પણ અહીંયા પાણી લગભગ અહીંયા સુધી પાણી હોય છે. તો હવે અહીંયા બાજુ જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો, આ જોયું પાણી જાય છે એકદમ ફૂલ. આપણે પાણીનો રિસ્ક નહીં લઈએ, ભલે થોડુંક છે પણ આપણે નહીં જઈએ. તો હવે અહીંયા આપણે થોડુંક ફોટોશૂટ કરશું. અને આ જોઈ શકો છો, પાણી એકદમ મીઠું છે, મીઠા પાણીમાં જ આ વાળું બને. તો તો ફ્રેન્ડ્સ, વ્યૂ કેવો છે? એક નંબર વ્યૂ છે, તો કમેન્ટ કરીને બતાવજો કેવો ચાલી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, અહીંયા ફોટોશૂટ ને બધું કરી લીધું છે અને હવે જઈએ છીએ ઓલી સાઈડ, કેમ કે થોડુંક જોઈ પણ આવી કેવું કેવું છે બધું. અને આ તમે સામે જોઈ શકો છો, પહાડ છે. અહીંયા ઉપર પણ જશું ફોટો પડાવવા અને તમને પણ બતાવીશ. તો પાણી આ જોઈ શકો છો, ત્યાંથી પાણી આવેલું, એ આમ જાય. હવે આપણે આ રસ્તા અહીંયાથી જોઈ શકો છો, પાણીએ જગ્યા કરી નાખી છે. એ પાણી ઓલમોસ્ટ આટલા સુધી હોય છે જગ્યા. તમે અહીંયાથી જોઈ શકો છો, અહીંયા આટલાથી પાણી હોય છે. તો હવે જોઈએ કેવી રીતે જવાય છે. હા, તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો પાણી કેટલું બધું નીકળે છે. તો થોડુંક અહીંયાથી બધું ખાડું છે, ઘણું ઊંડું છે, તો અહીંયા આપણે નથી જતા. પાણીનો બહાવ પણ થોડુંક વધારે જ છે અને આપણે ઓલી સાઈડ ત્યાં કરીને જવાનું છે, પણ કંઈક રસ્તો નથી મળતો કેવી રીતે જવાનું. તો હવે અહીંયાથી તો આમ જઈ ન શકાય, કેમ કે આ બધું ત્યાંથી આપણું પગ લપસી જશે, એટલે નથી જતા. તો હવે જોઈએ છીએ. બાકી તમે જોઈ શકો છો, વ્યૂ એક નંબરનો છે. અહીંયાથી તમને દેખાય છે કે કેવું પાણી બધું છે ને ઉપરથી પણ આપણે ત્યાંથી લગભગ ઉપરથી આપણે જઈ શકશું ત્યાં ઓલી બાજુથી. તો ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં તમે જોયો તો ત્યાંથી આપણે શૂટ કર્યો હતો. તો હવે ઓલી સાઈડ આવી ગયા ત્યાંથી પાણીમાંથી. તો હું પાણી થોડુંક ઓછું હતું એટલે ઓલી સાઈડ આવી ગયા. હવે અહીંયાથી જોઈ શકો છો કેટલું બધું પાણી જાય છે. તો હવે જઈએ છીએ થોડીક ઓલી સાઈડ. તો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો, આપણે થોડુંક પાણી બાજુ થોડુંક જઈ રહ્યા છીએ. થોડુંક સાચવીથી જશું. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, આ પાણી એકદમ ઊંડું છે, આનામાં તો રિસ્ક કરાય નહીં. આ જોઈ શકો છો, બ્લેક બ્લેક દેખાય છે ને, એ બધું ઊંડું જ છે અને બધા આવે છે. તમે સામે પણ અહીંયા જોઈ શકો છો, આ ડુંગર જોઈ શકો છો, ઉના છોકરાઓ પણ જોઈ શકો છો, ત્યાં ફોટો બોટો બધા પડાવે છે. ઘણા ઘણા લોકો આવે છે, એવું નથી કે કોઈ હોતું નથી. તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો, એક તો મોસમ વરસાદ જેવું છે, ઉપરથી અહીંયા નજારો એવો છે ખતરનાક.
અને આપણો વિડીયો પણ બની રહ્યો છે, બીજું આપણે ફોટોશૂટ પણ કરી રહ્યા છીએ. ને પાણી તો ઘણું બધું જ અહીંયાથી જઈ રહ્યું છે, જે ઘણું બધું દૂર છે. તો હવે જોઈએ કે કેટલા સુધી જવાય છે. અને હવે આપણે નાસ્તો કરીશું, કેમ કે વાગ્યા છે 12, 12 વાગી ગયા છે. હવે નાસ્તો આપણે લઈ આવ્યા છીએ ત્યાંથી, તો હવે નાસ્તો કરીએ છીએ. તો અત્યારે ફ્રેન્ડ્સ વાગી ચૂક્યા છે બપોરના 12 અને આપણે ત્યાં ઓલી સાઈડ તો આપણે ફોટોગ્રાફી કરી નાખી છે. હવે અહીંયા આપણે થોડીક સારી જગ્યા મળી છે આપણે નાસ્તો કરવાની, તો હવે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં તમને બતાવું શું શું છે. આ આપણી થેલી છે, થેલીમાં જોઈ શકો છો બે આ શું છે, કેચબરી છે બે. અને બીજું બતાવું તમને શું શું છે. આ તો આટલો આપણા પાસે નાસ્તો છે, વેફર, મગફળી, ઓરિયો બિસ્કિટ અને આ એક પ્રકારની ચોકલેટ છે, અને 220 બિસ્કિટ અને કિટકેટ. તો આ આપણો નાસ્તો છે અત્યારનો, તો હવે આ ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ અત્યારે જ બધું નાસ્તો બાસ્તો કરીને હવે ઓલી સાઈડ જઈ રહ્યા છીએ. અત્યારે જઈ રહ્યા છીએ પાછા, કેમ કે ઓલી સાઈડ ઘણું બધું પાણી છે અને રસ્તો નથી જવા માટે, તો એટલે નથી જઈ રહ્યા. હવે આલી સાઈડ જ્યાં મંદિર છે ને એલી સાઈડ જઈ રહ્યા છીએ. અને તો પાણીનો બધો છોરા નાનકડા આમાં નાય પણ છે, તો આપણે નથી નાતા આમાં. તો ફ્રેન્ડ્સ આ જોઈ શકો છો પાણી, અહીંયા તો પાણી કાંઈ નથી. અને આ બાજુ તો પાણી છે, ઓલી સાઈડ ઘણું બધું છે પાણી, તો એટલે ઓલી સાઈડ નથી જતા. જોઈ શકો છો ફોટોગ્રાફીને બધું ચાલી રહ્યું છે અને આપણે થોડુંક આના વચમાં આવી ગયા છીએ. જોઈ શકો છો પાણીમાં ને આ નીલું નીલું છે, એના લીધે શું છે કે પ્રોબ્લેમ ઘણી થાય ચાલવામાં, એટલે રિસ્ક ન કરાય. બાકી વરસાદના સિઝનમાં ત્યાં સુધી પાણી, મેં તમને કીધું ત્યાં સુધી પાણી હોય છે વરસાદના સિઝનમાં, એટલે વરસાદના સિઝનમાં તો આવાય નહીં. અત્યારે વરસાદ બંધ છે 5-6 દિવસ થયા, એટલે આજે સમજી લો શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે, કાલેથી ચાલુ થયો હતો. એટલે આપણે વિચાર્યું કે આપણે મહાદેવના થોડાક દર્શન પણ કરી આવી અને બીજું થોડુંક ફરી પણ આવી એના માટે. એટલે તો આપણને આ એક કૂતરો મળ્યો છે. આપણે જે નાસ્તો લઈ આવ્યા હતા તેમાં આપણે બિસ્કુટ ને એ બચ્યા છે, તો આપણે બિસ્કુટ લઈએ છીએ. રાખી એ ખાઈ જશે.
ફ્રેન્ડ્સ, અત્યારે તમે આ જોઈ શકો છો, આપણે થોડુંક પાણી એવું મળ્યું છે જે આપણે ત્યાં આપણે ઊભા રહી શકીએ. તે ઓલી બાજુ તો એટલું બધું પાણી હતું નહીં કે ઘણું બધું ઊંડું હતું, એટલે આપણે ત્યાં ન જઈ શકાય. હવે અહીંયા તમે જોઈ શકો છો, મારા પગ પણ દેખાય છે કેટલું છે. તો આટલા આટલામાં આપણે પાણીમાં જઈ શકીએ. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, પાણીની સ્પીડ થોડીક વધારે છે, પણ એટલું ટેન્શન જેવું છે નહીં કાંઈ. તો આટલા પાણીમાં આપણે જઈ શકીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે 1 વાગી ગયો છે અને અમે જઈ રહ્યા છીએ અમારા ઘરે. અને બીજું શું, અહીંયા આપણે બધું ફોટોગ્રાફી ને એ બધું કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જોઈ શકો છો, હવે બધું દર્શન બર્શન બધું કરી નાખ્યું છે. એ આવ્યા ત્યારે જ કર્યું, વિડીયો ના ઉતાર્યો, કેમ કે કોઈને આપણને કોઈ કહેતો નહીં, પણ તોય એલાઉડ ના હોય ઉતારવાનો, એટલે પછી ઉતાર્યો નહીં. ને હવે અમે જઈએ છીએ નખત્રાણા સાઈડ. તો આ વચમાં પણ મસ્ત જેવો વ્યૂ આવે છે, એ પણ હું તમને બતાવીશ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે રસ્તામાં ઊભા છીએ અને આ તમે વ્યૂ જોઈ શકો છો, મારા પાછળ કેવો વ્યૂ આવે છે. હવે તમને અહીંયાથી સામેથી બતાવું તો આ જોઈ શકો છો કેવું વ્યૂ આવે છે. હવે થોડુંક ઉપર આવ્યા છીએ, એ સામે આ મંદિર દેખાય છે, આ રહ્યું મંદિર, ત્યાં કને આપણે હતા. તો અહીંયાથી વ્યૂ જોઈ શકો છો કેવું બધું સરસ વ્યૂ આવે છે, એકદમ ઠંડી ઠંડી હવા પણ લાગી રહી છે. અને હવે હજી આગળ પણ એવું જ છે વ્યૂ, તમને બતાવીશ કે અંદર કેવું આગળ વ્યૂ આવે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે રામપર ગામમાં છીએ. તમે સામે જોઈ શકો છો, આ છે ગામનું તળાવ, એકદમ મસ્ત વ્યૂ આવે છે. અને ઓલી સાઈડ પણ જોઈ શકો છો, ઓલી સાઈડ પણ તળાવ છે જે વરસાદના પાણીથી આખું ભરાઈ ગયું છે. તો એકદમ ઠંડી ઠંડી હવા લાગી રહી છે અને થોડુંક ઊંડું પણ છે, એટલે અંદર બંદર આપણે નથી જતા. અને આપણે બાઇક બાઇક ઊભી છે અને સામે રસ્તો જોઈ શકો છો, એકદમ મસ્ત નજારા જેવો રસ્તો છે. અને આ બાજુ રામપર ગામ છે. તો હવે અહીંયાથી સીધો આપણો નખત્રાણા ગામ આવશે, તો હવે ત્યાં કને જશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત નજારો, વ્યૂ.
પાણી ઊંડું છે. આ જોઈ શકો છો, જે ઝાડવો આખો અડધો અંદર જ છે, એટલે નથી કરી શકતા. અહીંયાથી જોઈ શકો છો વ્યૂ.